હેલો બાળ મિત્રો, મજામાં છો ને? આજની વાર્તા સાંભળવા માટે તૈયાર છો ને? આજની વાર્તા છે કાગડાભાઈની. કાગડાભાઈ દૂર ઉડતા ઉડતા આકાશમાં જતા હતા, પણ કાગડાભાઈને બહુ એટલે બહુ તરસ લાગી હતી. કાગડાભાઈ આજુબાજુ જોતા હતા, પણ કાંઈ એટલે કાંઈ પાણી નહોતું. પછી કાગડાની નજર નીચે ગઈ તો નીચે એક માટલું હતું. નીચે માટલા પાસે આવ્યા અને માટલામાં જોયું તો માટલામાં થોડુંક પાણી હતું. તો કાગડાભાઈ આંબી શકે એમ નહોતા. પછી કાગડાભાઈએ વિચાર્યું, બાજુમાં નાના નાના પથ્થર પડ્યા છે, તો કાગડાભાઈએ પછી કાગડાભાઈએ એક પથ્થર નાખ્યો, બે પથ્થર નાખ્યા, ત્રણ પથ્થર નાખ્યા અને ચાર પથ્થર નાખ્યો ને તો પાણી ઉપર આવ્યું ને કાગડાભાઈએ પાણી પી લીધું. પછી કાગડાભાઈએ પેટ ભરીને પાણી પી લીધું અને આકાશમાં ઉડવા લાગ્યા. ઉડતા ઉડતા કાગડાભાઈ ઘરે વહી ગયા અને સૂઈ ગયા. તો બાળ મિત્ર, તમને કેવી લાગી મારી વાર્તા? વાર્તા સારી લાગી હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દે.